હું હાસ્ય કલાકાર પ્રિયંક કંજરિયા. આજે હું નવસારીના ડેપામાં બેઠો છું અને નવસારીથી વીસ કિલોમીટરના અંતરે આવેલું દાંડી ગામ, તો ગાંધીજીના સ્મૃતિએ અમે ત્યાં જઈ રહ્યા છીએ. તો આ વીડિયો તમે જોવાનો ચાલુ રાખજો, પછી આગળનો વીડિયો હું તમને બતાવીશ. આ નવસારીના ડેપામાં તમને દાંડી જવા માટે કલાકે કલાકે બસ મળી રહી છે.
તો બંદર બીજો ઓવરબ્રિજ આવ્યો. હા, આવ્યો જો. હા, આવ્યો આવ્યો તો ખરો.
હવે નહીં જવાનું. તો હા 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 હા
આમ જો, આમ કર, આમ જો, કેવો છે જામે હે ને?
હા, સામો સામો જોવો ખરા.
હા હા
અરે ફાટક ફાટક.
હા, જામે હો બંદર. હમ આ બીજો આવ્યો જો, ગાડી હોય જાય જો, ડબલ જાય છે જો. એનો કીધું આવશે એમ, મને વ્યામ નતો. હમ હમ હા, બસ.
નવસારીથી દાંડી જવા માટે કેવો રણિયામણો રસ્તો છે. આ સામા સામા બંને બાજુ લીલા ખેતરો હોય છે. આવો રસ્તો તમે ક્યાંય જોયો જ નહીં હોય. હવે અમે અત્યારે દાંડી પહોંચી ગયા છીએ અને મારી પાછળ તમને જે મોટું જબર બોર્ડ દેખાય છે ને, ત્યાં આખો દાંડીનો ઇતિહાસ લખેલો છે.
હવે બોલ.
હવે અત્યારે અમે ગાંધી સ્મૃતિ જોવા જઈ રહ્યા છીએ. સ્મૃતિ હજી ઘણી અંદર. ગાંધીજીના દર્શન કરી રહ્યા છીએ.
ગાંધીજીએ અમદાવાદથી સત્યાગ્રહ ચાલુ કર્યો હતો, ત્યાં દાંડી પૂરો કર્યો. તો જઈએ છીએ દર્શન કરવા. મારી પાસે તમને જે દેખાય છે ત્યાં ત્રણ વાંદરા મૂકવામાં આવ્યા છે. તો ત્યાં પહેલો વાંદરો એમ કહે છે કે ખોટું બોલાય નહીં, બીજો વાંદરો એમ કહે છે કે ખોટું સંભળાય નહીં, અને ત્રીજો વાંદરો એમ કહે છે કે ખોટું જોવાય નહીં.
ગાંધી સ્મૃતિ હોલની અંદર આપણે પ્રવેશ કરી દીધો છે. હવે દાંડી
ગાંધીજીની સ્મૃતિ બહુ જોવા જેવી છે અને બહુ સારી છે. આ આ છે ખાદી ભંડાર કે જ્યાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ. હવે જે ગાંધીજી જે વસ્તુ જે પહેરતા હતા ને એ અહીંયા મળે છે. હવે ગાંધીજીના પુસ્તકો ઘણા ઘણા મળે મળે છે. ગાંધી સ્મૃતિની અંદર મારી પાસે દેખાય છે ત્યાં રેસ્ટોરન્ટ છે, ત્યાં જમવાનું મળે છે.
દાંડી અમે સેફી વિલામાં ગાંધીજી મુજરીમ જોવા આવી ગયેલા. ચાલો અમે જઈએ. આ ગાંધીજીની મૂર્તિ શું કરેલી છે? અહીંયા નહેર નીકળેલી છે. કેવું હોય અહીં?
બે માર્ચ ઓગણીસો ત્રીસ ગાંધીજી વાઇસરોયને મીઠાનો કાયદો તોડવા માટે કૂચનો પ્રસ્તાવ કરતો પત્ર અહીંયા લખી રહ્યા છે.
ગાંધીજી મૂકવામાં આવ્યા છે. બધે આવું જ છે, આવું જ તે નકરું નકર આ જ છે.
કૂચની પૂર્વે એક સાંજે સાબરમતી નદીના તટ પર બે હજાર લોકો સમક્ષ જાહેર બેઠકને સંબોધતા ગાંધીજી અહીંયા જોવામાં આવે છે. એ અહીંયા તકતી છે.
દાદા, કેટલા વાગ્યા હે?
અહીંયાથી જ તમને એરું.
સાત વાગ્યા તો ને.
બસ ક્યારે આઠ વાગે સાહેબ.
ગાંધીજી અમદાવાદથી સત્યાગ્રહ શરૂ કર્યો અને દાંડી પૂરો કર્યો. એ વખતે જે અઠ્યોતેર જણા જે હારે હતા એ લોકો બધા છે,
ઇકોતેર જણ,
અઠ્યોતેર જણા.
અઠ્યોતેર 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 પૂરા છે. તાર કેટલું મોટું છે, ત્યાંથી ક્યાં કાઢ્યા આપણે?
મ્યુઝિયમનો છેલ્લો પોઈન્ટ છે આ સોલર. પછી દરવાજા બહાર નીકળી જાઓ એટલે પૂરું થાય મ્યુઝિયમ. આગળ ગાંધી સ્મૃતિ જોઈ, આ મ્યુઝિયમ જોયું. તમામ ગાંધીજી અમદાવાદથી જ્યારે અંગ્રેજોએ મીઠા ઉપર કર નાખ્યો ને ગાંધીજીએ સપનું લીધું કે કાગળ અને કૂતરાની પેટે ભલે મારે મરવું પડે, પણ હવે તો હું દેશને આઝાદ કરાવીને જ રહીશ, પછી જ આશ્રમમાં પગ મૂકીશ, એવું ગાંધીજીનું સપનું. અને ગાંધીજીએ સપનું સાકાર કર્યું. એમાં ઘણા જ લોકો બીજા પણ હતા, પણ ગાંધીજીનું સપનું સાકાર કરીને દેશને, ભારત દેશને આઝાદી અપાવી. અને અહીંયા જે મ્યુઝિયમ બનાવ્યું છે એ ગાંધીજી ઉપરથી તમામ અહીંયા ચિત્રો એના મૂર્તિ રૂપી મૂકવામાં આવ્યા છે. એ મેં બધું નિશા નિહાળ્યું અને અહીંયા મ્યુઝિયમની અંદર સોલરો પણ બહુ મૂકવામાં આવ્યા છે. એ અમે જોઈને હવે આથી બહાર જઈ રહ્યા છીએ.
ટુ ફોર વન મ્યુઝિયમ અહીંયા ગાંધીજીનું જે સ્મૃતિની અંદર છે એ આમાં જોવા રહ્યા છીએ. અહીંયા મ્યુઝિયમની અંદર, મ્યુઝિયમ જ છે ને આ. ખારા પાણીમાંથી મીઠું પાણી બનાવવાનો એક આખો પ્લાન અહીંયા ઊભો કરવામાં આવ્યો છે મ્યુઝિયમની અંદર. એ આ દ્રશ્ય અમે નિહાળી રહ્યા છીએ.